નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેને લઈને આ વિડીયોમાં વિગતે સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી છ દિવસ સુધી વરસાદી માહોલ રહેવાની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં સામાન્ય વરસાદ પડશે તો કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું અનુમાન હવામાન વિભાગે લગાવ્યું છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠામાં છૂટોછવાયો વરસાદ પડશે. આટલા જિલ્લામાં સામાન્ય રીતે વરસાદી ઝાપટા પડવાની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, અમદાવાદ, પંચમહાલ, દાહોદ, ડાંગ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદામાં આજે ધોધમાર વરસાદ પડશે. મિત્રો, આ તમામ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. જ્યારે દક્ષિણ ગુજરાતમાં આજે અનેક તાલુકામાં વરસાદની સંભાવના રહેલી છે. સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આજે ધોધમાર વરસાદ પડશે, જેમાં ભરૂચ, નવસારી, સુરત, વલસાડ, તાપી આ તમામ જિલ્લામાં અતિભારે વરસાદ પડશે. મિત્રો, આ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ પડશે અને ખૂબ જ ઝડપી પવન ફૂંકાશે. જ્યારે સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દ્વારકા, ભાવનગર, મોરબી, ગીર સોમનાથમાં આટલા જિલ્લામાં ભારે વરસાદ પડશે. એટલે કે કચ્છના આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે. જ્યારે મિત્રો, કચ્છમાં પણ આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં આજે ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો અત્યાર સુધી સામાન્ય રીતે વરસાદી ઝાપટા છૂટાછવાયા જિલ્લાઓમાં પડી રહ્યા હતા. હવેથી ગાજવીજ સાથે વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.